ભરૂચના જંબુસર તાલુકાના મગણાદ ગામની ગૌચરની જમીન સેફ એન્વાયરો કંપનીના વેસ્ટ મેનેજમેન્ટ પ્લાન્ટ માટે રસ્તા તરીકે ગેરકાયદેસર રીતે વપરાઈ રહી હોવાના મામલે Gujarat હાઈકોર્ટે તારીખ 12/9/2025ના રોજ મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. મુખ્ય ન્યાયમૂર્તિ સુનીતા અગ્રવાલ તથા ન્યાયમૂર્તિ ડીએન રેની ખંડપીઠે ભરૂચ કલેક્ટરને તાત્કાલિક તપાસ કરવાનો આદેશ આપ્યો છે. સાથે જ કંપનીને ગૌચર જમીનનો રસ્તા તરીકે ઉપયોગ કરવાથી તરત જ રોકવા હુકમ કર્યો છે. અદાલતે નોંધ્યું છે કે ગૌચર જમીન ગામના લોકો તથા પશુઓ માટે અતિ મહત્વપૂર્ણ છે, જેથી ત્યાંથી વાહન વ્યવહાર થવાથી જીવને જોખમ ઊભું થાય છે. Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને કંપનીની કામગીરીની તપાસ કરી અહેવાલ રજૂ કરવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે. આદેશના પગલે જંબુસર મામલતદાર દ્વારા કંપની દ્વારા ઉપયોગમાં લેવામાં આવતો ગૌચરની જમીન પરનો માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે. હાઈકોર્ટના આદેશ બાદ મગણાદ ગામમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોનું કહેવું છે કે ગૌચરની જમીન પરનો કબજો થતા પશુઓ માટે ચરવાનો પ્રશ્ન ઊભો થયો હતો.
અમારે 2 વર્ષથી આ કંપની સાથે લડત ચાલે છે અને અમારા કલેક્ટર સાહેબનો ના મંજૂરનો હુકમ ના મંજૂર હુકમ કરવાથી અમે હાઈકોર્ટના દ્વાર ખખડાવવા પડ્યા. જ્યારે હાઈકોર્ટની 12 તારીખ હતી અમારે, તે 12 તારીખમાં એમને જજમેન્ટ આપ્યું છે કે જે ગૌચરની જમીનમાંથી જે રસ્તો જતો હતો એને બંધ કરવાનો હુકમ કરેલ છે.